નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે ભયંકર સૌર વાવાઝોડું પૃથ્વી સાથે ટકરાશે, ઘણા દેશોમાં છવાઈ શકે છે અંધકાર, વૈજ્ઞાનિકોએ જાહેર કર્યું એલર્ટ. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં સૂર્યમાંથી આવતી એક તોફાની તરંગી તાકાત ઝડપથી પૃથ્વી તરફ આગળ વધી રહી છે. મિત્રો, વૈજ્ઞાનિકોનું કહેવું છે કે 2 દાયકામાં પ્રથમ વખત સૂર્યથી ચાલતું જીઓસ્ટોમેટ્રિક તોફાન એટલે કે સૌર તોફાન પૃથ્વી પર ત્રાટકવાનું છે. મિત્રો, અમેરિકાની scientific agency National Oceanic and Atmospheric Administration એટલે કે NOAA ચેતવણી કરી જાહેર કર્યું છે કે આ ઉપગ્રહો માટે પડકાર બની શકે છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે આ સિવાય પાવર ગ્રીડ ફેલ થતાં કોમ્યુનિકેશન નેટવર્ક અને ઇલેક્ટ્રિસિટી મોટો ખતરો થઈ શકે છે. મિત્રો, સમગ્ર વિશ્વમાં બ્લેકઆઉટનો ખતરો થઈ શકે છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે અમેરિકન એજન્સી કહ્યું હતું કે આ સૌર તોફાન આ અઠવાડિયાના અંતમાં પૃથ્વી પર ટકરાશે. 2005 પછી આ પહેલું સૌર તોફાન છે. મિત્રો, આનાથી સમગ્ર વિશ્વમાં બ્લેકઆઉટ અને ઉચ્ચ આવર્તન રેડિયો તરંગો ખતરો ઊભો થઈ શકે છે. જ્યારે રિપોર્ટ અનુસાર ટ્રાન્સપોલર એરિયામાં ઉડતા પ્લેનને લઈને એલર્ટ જારી કરવામાં આવ્યું છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે તસ્માનિયામાં બ્રિટનના સૌથી આકાશમાં આ ચમક જોવા મળશે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જાણીએ કે વૈજ્ઞાનિકોએ વધુમાં કહ્યું હતું કે આ એક ગંભીર શ્રેણી એટલે કે G4 geometric તોફાન છે. મિત્રો, અગાઉ 2005માં જ્યારે હેવનનો સોલર સ્ટોર્મ આવ્યો હતો ત્યારે સ્વીડનના અંધકારપટ છવાઈ ગયો હતો. તે જ સમયે દક્ષિણ આફ્રિકામાં પાવર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર અસર થઈ હતી. મિત્રો, વાસ્તવમાં આ સૌર વાવાઝોડા અથડામણના કારણે પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર જોવા મળી શકે છે, જે પાવર પ્લાન્ટ અને નેવિગેશન સિસ્ટમને અસર કરી શકે છે. રિપોર્ટ અનુસાર તસ્માનિયા અને યુરોપના ઘણા વિસ્તારોમાં લોકોએ નરી આંખે પણ આ સોલર સ્ટોર્મની ઝલક જોઈ છે. જ્યારે સૌર વાવાઝોડાના કોરોનલ માસ ઇજેક્શનના કારણે બને છે. મિત્રો, સૂર્ય પર બનતી વિસ્ફોટક ઘટનાઓ છે, જ્યાં સૂર્યમાંથી આવતા પ્રકાશ માત્ર 8 મિનિટ પૃથ્વી પર પહોંચી જાય છે. મિત્રો, જ્યારે ઈએમએ તરંગો 800 કિલોમીટર પ્રતિ સેકન્ડની ઝડપે આગળ વધે છે. જ્યારે શું થઈ શકે છે નુકસાન? જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી કે વૈજ્ઞાનિકો મતે સોલર સ્ટોર્મના કારણે મેગ્નેટિક ફિલ્ડમાં ફેરફાર થાય છે. મિત્રો, જેના કારણે પાવર લાઇનમાં વધારાનો કરંટ લાગી શકે છે અને અંધકારપટમાં સામનો કરવો પડી શકે છે. વધુમાં આપણે જણાવી દઈએ કે આ ઉપરાંત લાંબી પાઇપલાઇન પણ વીજળી વહી શકે છે. મિત્રો, જેના કારણે મશીનો ખરાબ થવાનો ભય રહે છે. આ સિવાય અવકાશમાં પોતાના રસ્તો ગુમાવી શકે છે. મિત્રો, નાસાએ તેના અવકાશયાત્રીઓની સુરક્ષા માટે ટીમ બનાવી છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે સુધી કબૂતરોના હાજર જૈવિક હોકાયંત્ર પર આ સૌર વાવાઝોડાની અસરગ્રસ્ત થઈ શકે છે. મિત્રો, ઉલ્લેખનીય એ છે કે કબૂતર એવા પક્ષીઓ છે કે જેની દિશામાં સમજ ખૂબ વધારે પડતી હોય છે. મિત્રો, નાસામાં અભ્યાસ મુજબ સૌર વાવાઝોડા દરમિયાન કબૂતરોની સંખ્યા ઘટે છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે લોકોએ અગાઉથી જ લાઇટિંગની વ્યવસ્થા કરવી જોઈએ. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયોમાં તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.